હલો ફ્રેન્ડ, જો સાંજનો ટાઈમ થઈ ગયો છે અને સાંજની રસોઈ માટે થોડુંક મારે મહારાષ્ટ્રીયન જે ઠેચા કે ને એ બનાવવાના છે, તો તમે વિડીયોને છેલ્લે સુધી જોજો અને જોજો. એ જે મહારાષ્ટ્રીયન ઠેચા એટલે એક પ્રકારની ચટણી જ હોય છે. એને તમે રોટલી, પરોઠા ગમે એના ભેગી ખાઈ શકીએ, પુડલા ભેગી પણ, અને શાકની પણ રોટલી ભેગી ખાવ તો શાકની પણ જરૂર રહેતી નથી, એટલી મસ્ત બને છે. તો તમે પણ ઘરે ટ્રાય કરજો. તો જો આપણે મહારાષ્ટ્રીયન ઠેચા બનાવવા માટે સૌથી પહેલાં રાઈ અને જીરું ઉમેરી દીધું છે થોડું, અને જીરું અને રાઈ તતડે એટલે આપણે થોડી એમાં હિંગ પણ નાખી દઈશું અને થોડા આપણે એમાં લીમડાના પાંદડા નાખીશું. અને આ ચટણી તમે પૂરી, પુડલા, થેપલા, બ્રેડ ગમે એની હારે ખાવ, બહુ મજા આવે છે. અને ખાસ કરીને બાજરાના રોટલા હારે તો બહુ જ. અને લીલા મરચાં, લસણ અને શિંગદાણા પણ નાખી દીધા છે. અને આ બધું તેલમાં એકદમ મિક્સ કરી અને આપણે ધાણા જીરું, ગરમ મસાલો, પછી નિમક અને લીંબુ નાખીશું. અને એકદમ ખટમીઠી ચટણી થાય છે તો એકદમ બહુ મજા આવે છે. અને ભાત ભેગી પણ ખાઈ શકો તમે. સેજ હળદર નાખશું જેથી કરીને કલર એકદમ સરસ આવે. અને આને તમે મિક્સરમાં ક્રશ કરો એના કરતાં જે ખાંડીને બનાવી છે ને આપણે એમાં બહુ મસ્ત થાય છે. તો હવે આપણે બધું એમ તેલમાં ફેરવી લીધું છે. અને તાત્કાલિક જો કોઈ શાક ન હોય અને એમ થાય કે મરજી નથી શાક ખાવાની, તો તમે આ રીતે મહારાષ્ટ્રીયન ઠેચા બનાવી શકો, બહુ મજા આવે છે ખાવાની. જરૂર ઘરે ટ્રાય કરજો. અને જુઓ, આ રીતે બધું ખાંડી લેવાનું. અને તમે આમાં ખાટી ખાવી હોય તો ભલે, નહીંતર ખાંડ પણ ઉમેરી શકો. અને હવે આપણી જે ઠેચા છે તૈયાર છે. અને તમને રેસીપી ગમે તો વિડીયોને લાઇક, શેર કરજો અને જો ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. એકદમ મસ્ત મસ્ત બને છે. એક વખત આ બનાવો તો તમે ઘણા દિવસ સુધી એને સ્ટોર પણ કરી શકો છો.